આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ આઝાદી સમાચારોની

ફેલાવનારું સાબિત થયું પરિણામે નવ દિવસની કથા છ દિવસમાં સમેટાઈ ગઈ વીડિયો બનાવી ઠાકોર કોળી સમાજની માફી પણ માંગી આ મામલે ઠાકોર સમાજના આગેવાનોએ ભેગા થઈને સરખેજ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું હતું અને રાજેશ ગીરી બાપુને સમગ્ર ગુજરાતમાં કથા ના કરી શકે તેવી માંગ સમાજે કરી હતી અમે આજે અહીંયા સરખેજ પોલીસ સ્ટેશનમાં આવેદન આપવા આવ્યા છે અને આપણે ઉનામાં જે બનાવ બન્યો હતો કે જે રાજુ સાધુએ શિવકથાની અંદર ઠાકોર અને કોળી સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી હતી જે બિલકુલ નિંદનીય છે અને સમસ્ત ઠાકોર અને કોળી સમાજ ગુજરાતમાં લગભગ સૌથી વધારે વસ્તી ધરાવતો સમાજ છે અને એના ઉપર એમની બેન દીકરીઓ ઉપર એવી ટિપ્પણી કરી કે એમના સંસ્કાર સારા નથી એ નીચી જાતિના છે એટલે તું સંસ્કાર બતાવવાળો અમને છે કોણ એમ એટલે ખૂબ જ એ નિંદા ખૂબ જ નિંદનીય કૃત્ય જે એમને કરેલું છે એના વિરુદ્ધમાં અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે અમે દરેક જિલ્લામાં અને સમસ્ત ઠાકોર સમાજ આજે એક થયો છે અને દરેક જગ્યા ઉપર આવેદન આપીશું અને દરેક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપીશું કે એને કડકમાં કડક સજા થાય અને કોઈપણ ભોગે માફ કરવામાં ના આવે અને રાજુનો કોઈપણ જાતની કથા એને કરી દે કરી કરવામાં જ ના આવે ને એનો સંપૂર્ણ ગુજરાતમાં કોઈ પણ એક સિંગલ પણ કથા ના થાય ને એનો બહિષ્કાર કરવામાં આવે એ માંગ સાથે અમે આજે અહીંયા પોલીસ ફરિયાદ આપી આગળ આંદોલનમાં એવું છે કે અમે દરેક જિલ્લામાં દરેક તાલુકામાં ઠાકોર સમાજને કહ્યું છે કે આપણે દરેક જગ્યા ઉપર કાયદાકીય રીતે લડત આપવાની છે કેમ કે આજે એને ઠાકોર અને કોળી સમાજ વિરુદ્ધમાં જે કહેવાય ને કે કથા પીઠ જે સૌથી પવિત્ર જગ્યા માનવામાં આવે છે વ્યાસ પીઠ ઉપરથી ખુલ્લે આમ કોઈ પણ શેર શરમ વગર એને આવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે ઠાકુર અને કોળી એટલે સમાજ વિરુદ્ધ એને બોલવાનો કોઈ હક નથી અને એ અમને સંસ્કાર શીખવાડવા જાય છે તો એના પોતાના સંસ્કાર ક્યાં ગયા કે વ્યાસપીઠ ઉપરથી એક કથાકાર તરીકે આવું સ્ટેટમેન્ટ આપે છે એટલે એને કોઈપણ ભોગે છોડવામાં નહીં આવે અને આ લડત અમે આખા ગુજરાતમાં કરીશું અને કાયદાકીય રીતે એનો કોઈપણ ભોગે એની એ જે માફી છે સ્વીકારવામાં નહીં આવે અને લડીશું અને એને કાયદાકીય રીતે જેલના સળિયા પાછળ નખાવીશું આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ આઝાદી સમાચારોની